Bà, a pau de એકતાનગર પોલીસ ચોકી વિસ્તારમાં જનરલ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું વડોદરા શહેરની બાપોદ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા એકતાનગર પોલીસ ચોકી વિસ્તારમાં જનરલ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં સત્તર હિસ્ટ્રી સીટર ચેક કરવામાં આવ્યા હતા ચાલીસ જેટલા એમસીઆર ચેક કરવામાં આવ્યા હતા એક એનડીપીએસ નીલ રેડ કરાઈ હતી સત્તર જેટલા શકમન ઈસમોને ચેક કરવામાં આવ્યા હતા છ વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા ત્રણ માથાભારી ઈસમો ચેક કરવામાં આવ્યા હતા અને ત્રણ જેટલા કોમી માણસ ધરાવતા તા ચેક કરવામાં આવ્યા હતા અને તળીપારી સમ ચેક કરવામાં આવ્યો હતો 35 જેટલા શંકાસ્પદ વાહનો ચેક કરવામાં આવ્યા હતા એકતા નગરમાં આજે ઝોન 3 અને ઝોન 4 ના તમામ સ્ટાફને સાથે રાખી અને એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું હતું જે કોમ્બિંગ અંતર્ગત બે કે વધુ ગુનામાં જે લોકો સક્રિય એને ચેક કરવામાં આવેલા છે એમસીઆર અને પણ ચેક કરવામાં આવેલા છે કોઈ ગુનાઈત વસ્તુ મળી આવે તો કેસ કરવા માટેની પણ સૂચના પામ આવેલી હતી જે અંતર્ગત અત્યારે બધી જ કામગીરી ચાલુ છે અને ટીમો એમાં સક્રિય છે આ વિસ્તારમાં અવારનવાર જે સામાજિક તત્વો છે એ લોકોને ચેક કરી અને એમની પ્રવૃત્તિ પર ડામવા માટે થઈ અને અમે કોમ્બિંગનું આયોજન કરીએ છીએ અને લગભગ સમયાંતરે આ કોમ્બિંગ કરતા હોઈએ છીએ અને જે અનુસંધાન આજે પણ એક્સરસાઇઝ કરવામાં આવેલી છે આમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ અમારી સાથે સામેલ થયેલી છે